તો આ બધા પબ્લિક અત્યારે જોવા આવી છે ફૂલ સંખ્યામાં. આ પબ્લિક બધી જો જોવા આવી છે સ્પેશિયલ
મેળો જોવા.
મેળો જોવા.
અમારો દેશી મેળો, દેશી મેળો.
હે, દેશી મેળો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં જશો. તો આજના વિડીયોમાં ફરી એક વખત તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે પાછા આપણે વેલનાથ બાપુની જગ્યામાં આવી ગયા છીએ. જો કે આ વેલનાથ બાપુની જગ્યા છે. જો કે તમે બધા ઘણા બધા મારા વીડિયો આવીને આવતા જ હોય છે, તમે બધા જોયા જ હશે. અને આજે કાંઈક સ્પેશિયલ બ્લોગ બનાવેલો છે કે આ ઝાડવાની એવું બધું કે મસ્ત મજાનું થઈ ગયું છે. જોવો તમે, આ બધા ઝાડવાની એવું કાર્પેટ ને સોના કાર્પેટ ને એવું બધું આવેલું છે અને એવી કંઈક મસ્ત મજાની જગ્યા છે. અને ત્યાર પછી આપણે આ પાણી પાવાની સુવિધા બહુ સારી છે. જો કે આ ઝાડવા અત્યારે બધા લીલાછમ થઈ રહ્યા છે અને આ બધું પાણી ને એવું બધું પાય છે. જો ઝાડવા કેવા બધા મસ્તીના થઈ ગયા છે. અને આપણે આ કાળ ભૈરવનો ઓટો પણ આવો મસ્તીનો બધો બનાવી નાખેલો છે. અને કામ હજી બધું ચાલુ જ છે મંદિરનું.
કામ ચાલુ જ છે.
એ કામ તમને બધું બતાવી. જો આ બધું અહીંયા મસ્તીનું મંદિર થવાનું છે. આપણે અહીંયા
નાખ્યા છે, બીમ ભરી લીધા.
બીમ ભરાઈ ગયા છે અને આ બે સાઈડમાં જો એટલું એટલું પગથું બધું આ મંદિર બનવાનું છે. અને વચ્ચે એક બીમ પણ નાખી દીધો છે, એ તમને બતાવું. જો આ વચ્ચે બીમ નાખી દીધો છે અને આ રિંગ ને ઇન્ટરમાળીઓની બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાલી સ્લેબ જ બાકી છે, એટલે ટૂંક સમયમાં આપણે આ મંદિરનો સ્લેબ પણ ભરવાનો છે.
8 દીમાં ભરાઈ જશે.
કેટલા દિવસમાં ભરાઈ જાય?
8 દિવસની માલ પર.
8 દિવસની માલ પર.
હા,
તો આ ભાઈ કહે છે કે 8 દિવસની માલ પર આમ સ્લેબ પણ ભરાઈ જાય, કમ્પ્લીટ થઈ જશે.
એટલે ભરાઈ જાય.
અને આ બધું સામાન તો આવી જ ગયો છે,
સેવા હારી કરે છે લાવે.
કાંકરીની બધું આવી ગયું છે. અને આજે આપણે આ રામાપીરનું મંદિર છે. બોલો અશોકભાઈ.
આ બધા છોકરા છે ને સેવા હારી કરે છે.
હા,
આખો દી સખત આ જગ્યામાં હોય છે. સાપાણી બાપાણી આ તે બધું આ કડિયાઓના પાયા રાખે છે. હું પણ સેવા હારી કરું છું. ઝાડવા બાળવા પાવી છે, આ પાણી બાણી બધું પાવી છે.
હમ, હા,
આ મંદિરનું કામ ચાલુ કર્યું એટલે આ બધી આ સેવા ચાલુ છે.
હમ.
અને પછી જો એક આ નવો સરસ મજાનો આ ચકડોળ બનાવ્યો છે નાના છોકરા માટે, કારણ કે નાના છોકરા એ 5 વાગ્યા પછી રોડ ઉપર સકડીએ રમે એટલે એની માટે આ બનાવ્યું છે. અમે દેખાડો ભાવેશભાઈ આપણો ચકડોળ. હાલો આપણે કરી ચકડોળ. આવો
<laughs> જો કાકા આવો કાકા આધુનિક ચકડોળ બનાવેલો છે. અને આ ચકડોળ કઈ રીતના ફરે એ બધું તમને બે બાજુ હાલે છે. જો એ હસકાલ હસકાલ ચડવા દે હસકાલ. તો હાલો જો ચકડોળ જાય છે હો ભાઈ.
હાલો ભાઈ, ઉપડે હો અમારી ગાડી હવે.
<laughs> No, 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 no. <laughs>
કેમ પણ સગડોળ અમારું આ ફ્રીમાં વગર ખર્ચે એક
હા,
ભાઈ મને બેહવા જાવ ખડી સાહેબ.
લાકડું એક રૂપિયાનો ખર્ચો નહીં, એક રૂપિયાનો ખર્ચો નહીં.
deshi sakdol. આપણે આ ગમે ત્યાં મેળો હોય ને તો આપણે આવડો ચકડોળ ફિટ કરવાનો છે.
બનાવવા છે, છોકરાને રાજી કરવાના છે.
હા
હાલો ભાઈ,
હા, તો તોડી ગયા હાકલ વાઘ છૂટ્યા, ભાગ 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 ભાગ. હા
ડીઝલ ની કઈ માથાકૂટ જ નહીં.
હે
ડીઝલ બીઝલ ની કઈ માથાકૂટ તો ભાઈ, ઓનલી ફોર આમ નો.
હા, બધા પબ્લિક અત્યારે જોવા આવી છે ફૂલ સંખ્યામાં.
બેહારવો છે,
બનાવેલી છે આપણે જાંગીર અને હાથ બનાવટી કરેલી છે. જો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, શેર કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો.
અંધારાનો મેળો, આ ઝગલાના ધંધા છે હો, ઝગલાના ધંધા છે આ ઝગલાના.
અને આ કૂતાણાવાળા ન કરે એટલું ઓછું છે,
વિપ્લવ તો આવી
એ નહીં બે. અને આ પબ્લિક બધી જો જોવા આવી છે સ્પેશિયલ
મેળો જોવા.
મેળો જોવા.
પોતું પોતું વલ પાવી જતું.
હે દેશી મેળો, ગ્રેસ મેળકી દેવા એટલે મને
દેશી મેળો.
હાલો એટલા
આ ફ્રીમાં હો, ફ્રી પાસ.
મજા આવે. હાલે તું લુચી કાઢ નાખ.
આ અમને જ લ્યો, અમને જ લ્યો, અમને જ લ્યો.
એ હર્ષ ગયા બે તો લેન.
ભાવના બિહારો યુટ્યુબર ને, યુટ્યુબર ને બિહારો.
હા હસકા હું કહું એટલે ઊભી રાખી દેજો.
એ ભાઈ
વાહ, તો આમાં ઈ નો ફર તો આ બધું
આ આવડો આ ફરી જાય છે પણ બાંધવું પડે.
આ બધું તો
લાય લાય, એ ફરી જાય છે હકીકત.
ભાઈ ન્યા બે સર હા તો યાર
એ ફેરે એવલા ફેરે દાદા
એ ધીમે ફેરવજો,
તાવડું છે
deshi sakdol, deshi sakdol.
ઉભો રહેજો.
એ નીકળા રહેજો, જો રાત આંડો દે.
લાય ફેરવું. દેશી ચકડોળ ચાલુ થાય છે હવે. હાલ લકત દો લકત થાય, હાલ લક એમ નો
એ એમ નહીં.
એમ નહીં ફરે
હાલે.
એ ભાઈ નીકળા.
તું બાંધી દીધું બધું.
એ વિમલા દાદા
ચલો કઈ
પાટી. આ વેરે ભાવલા દાના રજુ ક્યાં દાના
હાલો હાલો હાલો, ઓલા પણ જાવું છે. હાલો હાલો, ઓલું પાણી હા
ક્યાં ગયું?
આખું માય ખુલી હતી, બંધ હતી.
ધોકા ઊભો થાવ ને આમાં હું તો કામ છોડે.
આ કેમ ઊભી રાખી હસકાય?
આ બનાવટી છે જગાભાઈ ની.
એ ઓલો બે નો વજન હરખો થઈ ગયો, ઓલો ચકડોળ આખો હલે.
જો આ ચકડોળ કહેવાય, એટલે નાના છોકરા બધા રાજી થઈ ગયા છે. અને આમાં હાસામાં હાસી મહેનત કોની છે ખબર? આ જગાભાઈની. તો આ જગાભાઈ છે ને, આ એનો પ્લાન છે. આ પ્લાનથી જ કામ હાલે. આ જગ્યાની માલિકો જ્યાં કાંઈ કામ થાય આ જગાભાઈ પ્લાનથી કામ કરે. હા હાલો, તો આ યુટ્યુબ ચેનલવાળા ભાવેશભાઈ પણ સગડોળમાં જો કેવી મોજ કરે છે, જોઈ લો, જોઈ દો મિત્રો, કેવી મોજ કરે, જોઈ દો ભાવેશભાઈ જો.
હવે એકાદો હેઠે ઉતરો તો,
કેમ ઝટકી લાવે હો ભાઈ.
હેઠે ઉતરીને હાલો તો એકાદો.
એ ધકડ ધકડ ધકડ
અને એ પાછો ચકડોળ બનાવ્યો ને એમાં, ચકડોળ બનાવ્યો ને એમાં કાંઈ ખામી નથી રહેવા દીધો. કાઢો તો આને ભાઈ 2 લાખડું.
ઘડીક કઈ આ બાપુ શીખી
જો આની માલિકો ખીલો નાખ્યો બરોબર. અને આયા 2 લાખમાં જો જોઈ દો તમે, જો કેમ બાકી એ જગાભાઈની છે ને આ કાર્યવાહી બધી જગાભાઈની છે. જો સડાઈ દીધું. લે લે મારા આમ થાય, મારા મારે નો કાંઈ કાંઈ નો થાય.
એ લ્યો, હું છું એલા, હું છું?
ફેર ચડતા હે.
ફેર ચડે.
હાલે ફેરે વેલ.
હા આવ્યા જો ભાઈ, આધુનિક ચકડોળ ના માલિક આવ્યા.
આધુનિક ચકડોળના લેતા ફેરે તો આધુનિક ચકડોળના માલિક આવી ગયા છે. અને એ પાસે બીવે બહુ બનાવે એનો વાંધો નહીં.
બા એ એ એ ઉભા રહી ગયો, હવે એને ઉતરવા દેજો હો હેઠે.
ફેરવો ફેરવો, હાલે રાખે ફેરે ફેરે જા.
કેવા લાગે?
જોયું મિત્રો, આ જગાભાઈની બોસ છે.
હા જગા ભાઈ ની મોલ.
મને ન બોલા વિપલા.
ઉભા રહે, હેઠે ઉતરો જગા, હેઠે ઉતરો તો,
હવે મને ન બોલા દે ભાઈ.
હેઠે તો ઉતરો. પૂરું થઈ ગયું. કેમ થયું? ફેર ચડ્યા.